પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અન્વયે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર અને સંકલિત બાળ વિકાસ યોજના શાખા જિલ્લા પંચાયત અરવલ્લીના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ ઘટક એક મેઘરજના પટેલ ઢુંડા બે સેજાકીય પોષણ ઉત્સવ કાર્યક્રમમાં આજરોજ મોટી મોયડી ખાતે રમીલાબેન ન્યાય સમિતિના ચેરમેનની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં સરપંચ મહેશભાઈ, સીડીપીઓ બ્રહ્મભટ્ટ મનીષાબેન, મુખ્ય સેવિકા રૂપલબેન, રમેશભાઈ અને હરેશભાઈ, શાળાના આચાર્ય તેમજ ગામે ગામની મહિલાઓ, કિશોરીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં મળતા ટીએચઆરના પેકેટ, બાળ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિના પેકેટમાંથી બનતી વાનગીઓ, મિલેટમાંથી બનતી વાનગીઓ અને સરગવામાંથી બનતી વાનગીઓ લાભાર્થી માતાઓ અને કિશોરીઓ દ્વારા બનાવી વાનગીની હરીફાઈ યોજવામાં આવી, જેમાં નવ વિજેતા બહેનોને ઇનામ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવી. કાર્યક્રમમાં ટીએચઆરના પેકેટમાંથી મળતા પોષક તત્વો, મિલેટ ખાવાના ફાયદા, સરગવાનો રોજબરોજ વપરાશ કરવાના ફાયદા અને બજારૂ વાનગીઓના પેકેટ ન ખાવા, સ્વચ્છતા જાળવવા લોકોને સમજાવવામાં આવ્યું.
પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ મહિલા અને બાળ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ અને આઈસીડીએસ જિલ્લા પંચાયત અરવલ્લીના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ મેઘરજ ઘટક એકના પટેલ ડુંડા બે સેજાના મોટી મોયડી મુકામે આજે પોષણ ઉત્સવ પ્રોગ્રામ યોજાઈ ગયો, જેમાં ખૂબ બધી સંખ્યામાં સગર્ભા ધાત્રી માતા અને છ માસથી ત્રણ વર્ષના બાળકોની માતા અને કિશોરીઓ દ્વારા વિવિધ ટીએચઆરના પેકેટમાંથી વાનગીઓ બનાવીને લાવેલા હતા, મિલેટમાંથી વિવિધ વાનગીઓ બનાવીને લાવ્યા હતા અને સરગવામાંથી વિવિધ વાનગીઓ બનાવીને લાવેલા હતા. એ બધા વાનગીઓનું નિદર્શન દ્વારા તેઓને નંબર આપવામાં આવેલ છે અને આજરોજ જે પધારેલ બધા મહેમાનો દ્વારા બધી જ માતાઓને સંદેશા આપેલા છે કે મિલેટના ધાન્યનો રોજબરોજ ખોરાકમાં ઉપયોગ કરો, સરગવોનો દરેક ઘરે સરગવો વાવવાનો અને દરેક ઘરે સરગવામાંથી સરગવાના સૂપ, સરગવાજીના શાકભાજી અને થેપલા મુઠિયામાં વપરાશ થવો જોઈએ અને ટીએચઆરના જે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણ શક્તિના પેકેટ આંગણવાડીમાંથી આપવામાં આવે છે તેમાંથી નિયમિત વાનગી બનાવીને બાળકો, માતા અને કિશોરીઓએ ખોરાક ખાવો જોઈએ, જેમાંથી વિવિધ પોષક તત્વો પૂરક આહારમાંથી તમને રોજબરોજ મળી રહે. સરકારશ્રીના જે સંદેશા છે એ સંદેશા લોકો સુધી પહોંચાડવાનો જે અભિગમ છે તે હેતુથી આજ રોજ પોષણ ઉત્સવનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલ છે.